જય માતાજી. મિત્રો, આજે હું આપની સમક્ષ જે મકાનમાં ભોયરા હોય છે એ વિષય ઉપર ચર્ચા કરવા ઉપસ્થિત થયો છું. મિત્રો, મકાનમાં ભોયરું હોય એ શું દોષિત હોય છે એ વિષય ઉપર આજે ચર્ચા જે કરીશું એ બહુ જ મહત્ત્વની છે. મિત્રો, મકાન જે આપણા હોય છે એ ભોયરા તરીકે આપણે બસો પાંચસો સ્ક્વેર ફૂટ કે હજાર ફૂટ સ્ક્વેર ફૂટ જગ્યા મળે છે, એના લીધે જમીનને વધારે પૂરતી ખોદાણ કરી અને ત્યાં એક ભોયરું બનાવી લઈએ અને એના ઉપર આપણે મકાન કાં તો મોટા ઇમારતો જે આપણે કહેતા હોઈએ કે એપાર્ટમેન્ટો બનાવ્યા છે, એ શાના કારણે? કેવલ જમીનને વધારે દોષિત કરી, જમીનને વધારે પીડા દઈ, જમીનને વધારે ખોદકામ કરાવી અને જમીનમાં આપણને પાંચસો સ્ક્વેર ફૂટ, હજાર સ્ક્વેર ફૂટ જગા વધુ મળે છે એના કારણે. તો મિત્રો, આ એક એવો દોષ આપણે ત્યાં જાગૃત કર્યો છે કે એ જે જમીન, જે ધરતી છે એને આપણે વધુ પૂરતું ખોદાણ કરીએ અને ભીતર અંદર ઊંડાણમાં ગયા અને ત્યાં આપણે એક આપણા જે મકાનના નીચે એક ભોયરા જેવું નિર્માણ કરી દીધું અને જે આપણે કહીએ કે એ આપણા કેવલ સ્ટોરેજ તરીકે જ ઉપયોગ થતો હોય એવું રાખ્યું છે. અને કદાચ અત્યારના એ સમયમાં હું જોઉં છું કે મોટા જે એપાર્ટમેન્ટો જે છે, મોટા બિલ્ડિંગો જે બનાવ્યા હોય છે, એમાં પણ મોટા મોટા બેઝમેન્ટ બનાવેલા હોય છે અને બેઝમેન્ટમાં જોઈએ તો ત્યાં કેવલ અને કેવલ કચરો જ નાખેલો હોય. મિત્રો, આ જે બેઝમેન્ટ જે બનાવેલા હોય છે, જે એપાર્ટમેન્ટો બનાવેલા હોય છે એ દોષિત હોય છે અને એના જ કારણે અનેક વાર સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. અમુક વાર એવા કોઈ દોષ ઉત્પન્ન થાય છે કે ત્યાં રહેનારા વ્યક્તિઓ સંતોષકારક જીવી પણ નથી શકતા. મિત્રો, આજે હું એક બહુ જ મહત્ત્વની ચર્ચા કરીશ કે એ જે દોષિત મકાન છે તો એ દોષિત મકાનના નિવારણ શું કરીશું. મિત્રો, એ પણ નિવારણ પણ આપીશું અને આજે દોષિત મકાન જે છે એ અને એના સિવાય જે પણ મકાન મોટા જે એપાર્ટમેન્ટો જેને આજે આપણે કહીએ છીએ કે મોટા મોલ બનાવ્યા છે, મોટા જે હોસ્પિટલો બનાવ્યા છે, એને પણ દસ પંદર ફૂટ ભીતર જમીનમાં જઈ અને ખોદકામ કરાવી અને એકથી બે સ્લેબ કે ભોયરા તરીકે, બેઝમેન્ટ તરીકે જ બનાવેલા હોય છે. પણ ત્યાંની જે જોઈએ કે કીર્તિ, ત્યાંની જે નામના, ત્યાંનો જે વૈભવ આજે પણ બહુ જ અલૌકિક છે. ત્યાં કોઈ સંકટ, કોઈ સમસ્યા, કોઈ તકલીફ કશું જ નથી. મિત્રો, આપ કહેશો કે મહારાજજી એમ કહે છે કે બેઝમેન્ટ અને ભોયરા બનાવીએ છીએ દોષિત છે અને મોટા એપાર્ટમેન્ટો અને મોટા હોસ્પિટલો જે આજે બનાવેલા મોટા મોલ એમાં નથી, તો એ એક જ કારણ જે છે, પણ એના બે ભાગ, બે રૂપાંતર કેવી રીતે થઈ જાય? કારણ કે ભોયરું દોષિત છે તો એ દરેક જગ્યાએ દોષિત હોવું જ જોઈએ. મિત્રો, હું પણ માનું છું કે ભોયરા જે છે દોષિત છે, જે એપાર્ટમેન્ટોમાં બેઝમેન્ટ બનાવ્યા છે દોષિત છે, તો પછી મોટા જે વૈભવશાળી મોલ બનાવ્યા છે આજે, જે મોટા આજે બેઝમેન્ટવાળા હોસ્પિટલો જે હું એ દ્રષ્ટિમાન કર્યા છે તે દોષિત નથી. ત્યાંની તમે કીર્તિ જુઓ, એ જે હોસ્પિટલ, એ જે મોટા જે મોલ છે ત્યાંની કીર્તિ તમે જુઓ, બહુ જ આનંદિત રહે છે. કારણ કારણ એ લોકોએ જે નિર્માણ કર્યા છે બેઝમેન્ટ બનાવવા માટે, જે ભીતર પંદર દસ ફૂટ જઈ અને ત્યાં એમને ધારો કે કોઈક બે પાંચ દસ બેડ પણ મૂક્યા હશે જે મરીઝો માટે હોય, કાં તો કોઈ એવા ઓપરેશન થિયેટરો જે બનાવ્યા હોય, ત્યાંના જે તમે જોશો કે કંઈક એવી સુંદર આયોજન હોય. અને ખાસ કરીને તમે જુઓ કે ત્યાંના જે ફ્લશ, મિત્રો, ત્યાંના જે ફ્લશ તમે જોશો તો ત્યાં એવા સુંદર માર્બલ લગાડેલા હોય, પથ્થર લગાડેલા હોય, કાં તો સુંદર એવા ટાઇલ્સ લગાડેલા હોય. તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ દસ પંદર ફૂટ જમીનના અંદર અમે જે ફરીએ છીએ બેઝમેન્ટમાં છે કે ઉપર ફરીએ છીએ, કારણ કે એમની જે સુંદરતા, એમની જે સ્વચ્છતા છે બહુ જ આબેહૂબ છે. અને એમને જે ધરતી, જે જમીનને સ્વચ્છ રાખ્યા છે એના જ ફળરૂપી આજે ઉપર જે ઇમારત, જે હોસ્પિટલો, જે મોલ છે એની પણ કીર્તિ આજે પણ ખૂબ જ સુંદર છે. જ્યારે મકાનના જે ભોયરા હોય છે, મકાનના જે ભોયરામાં તમે જોશો તો કેવલ અને કેવલ કચરો જ નાખેલો હોય. એપાર્ટમેન્ટોના જે ભોયરા હોય છે ત્યાં તમે આજે પણ જઈને ઊભા રહો બેઝમેન્ટમાં તો તમને બે પાંચ મિનિટ ઊભું રહેવાય નહીં, કારણ ત્યાં પણ દુર્ગંધ જ છે, ગંદકી જ છે. એટલે ત્યાં બધી નેગેટિવ એનર્જી એકત્રિત થઈ, નેગેટિવ એનર્જી એકત્રિત થઈ એટલે જમીનને દોષિત બનાવી અને જમીન જે દોષિત થઈ એમાં પછી જે દોષ જાગૃત થાય ત્યાં રહેનાર વ્યક્તિને એ સહન કરવા પડે.
મિત્રો, બેઝમેન્ટ અને ભોયરા હોવા એ દોષ નથી. દોષ એ છે કે એને આપણે સ્વચ્છ નથી રાખતા, ત્યાં કોઈ પોઝિટિવ એનર્જી વાસ પણ નથી કરી શકતી. આપ ત્યાં આગળ કોઈ દેવસ્થાન બનાવો, ત્યાંનો જે ફ્લશ છે એને સ્વચ્છ સુંદર બનાવી દો, ત્યાં આગળ ધૂપ અગરબત્તી કરો, ત્યાં કપૂર પ્રગટાવો અને ત્યાર પછી તમે જુઓ કે તે ભોયરાનો જે દોષ જે છે, જે નેગેટિવ ઉર્જા ત્યાં ભરપૂર હોય છે અને એનો કષ્ટ આપણે જે સહન કરીએ છીએ એ દૂર થશે. અને જે તમારે મોટા મોલ અને મોટા જે હોસ્પિટલની હું એ ગણતરી કરાવી એ જ પ્રમાણે તમારું પણ જીવન કીર્તિમાન થશે. પણ મિત્રો, પહેલા આપણે એ કરવાનું છે કે ભોયરા અને બેઝમેન્ટને સ્વચ્છ બનાવવાના, ત્યાં આગળ કોઈ દેવસ્થાનનું નિર્માણ કરવું, ત્યાં ધૂપ અગરબત્તી કરવા, ત્યાં આગળ રોજ બની શકે તો કપૂર પ્રગટાવવું અને ત્યાંનો માહોલ ખૂબ જ પ્રેમાળ અને ખૂબ જ સુંદર પોઝિટિવ એનર્જી ત્યાં વાસ કરે એવો બનાવો તો આપણને જે ભોયરાના દોષ છે એ લાગુ ન પડે અને આપણું જીવન ખૂબ જ સુંદર અને સારી રીતે વ્યતીત થાય. મિત્રો, આપ કહેશો કે કેવલ એક નાના દેવસ્થાન બનાવીએ અને કપૂર કરીએ તો આ દોષ મુક્ત થઈ અને જીવન સુખમય થાય? અવશ્ય થાય મિત્રો, કારણ કે શક્તિ અને જે પરમાત્માનું જે નિર્માણ જે છે એ બહુ જ અતૂટ છે. એની આપણે કોઈ તુલના કે એની આપણાથી કોઈ ગણતરી પણ ન થાય. એટલે કહું છું કે કેવલ ભોયરામાં આપ સ્વચ્છતા રાખો, ત્યાં કોઈ દેવસ્થાન બનાવો, ત્યાં ધૂપ અગરબત્તી અને કપૂર પ્રગટાવો, જેથી જે ભોયરાના જે દોષ આપ ગણો છો એ દોષ મુક્ત થઈ અને જીવન સુખ સમૃદ્ધિમય થાય. જય માતાજી.